સ્વાગત છે મિત્રો G-NewsGujratની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર જે છે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે, તે મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે રેશન કાર્ડ અને આધાર કાર્ડ માટે જે ખૂબ જ મોટી એક અપડેટ આવી છે તેના વિશે મિત્રો આપણે વાત કરીએ કે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે નવી ગાઈડલાઇન છે કે 6 મહિના સુધી રાશન ન લેવાય તો કાર્ડ રદ થઈ શકે છે. એને મિત્રો દર 5 વર્ષે કેવાયસી ખૂબ જ ફરજિયાત છે અને આધાર કાર્ડ ધારકો માટે કેવાયસી અપડેટ કરાવવાની અંતિમ તક છે. તો મિત્રો, આ રાશન કાર્ડને નવા ખૂબ જ મોટા અપડેટ આવ્યા છે કે મિત્રો, જો જે લોકો પણ મફત રાશનનો મિત્રો વપરાશ કરતા હોય, જે સરકાર તરફથી આપણને મળે છે, તે મિત્રો જો આપણે 6 મહિના સુધી રાશન ન લઈએ તો મિત્રો કાર્ડ રદ થઈ શકે છે. એટલે મિત્રો કાર્ડ આપણું જે છે તે બંધ થઈ શકે છે. અને મિત્રો દર 5 વર્ષે કેવાયસી કરવું ખૂબ જ ફરજિયાત છે. તો મિત્રો જે લોકો રાશન કાર્ડ મિત્રો લેતા હોય, રાશન કાર્ડમાંથી રાશન લેતા હોય, તેનો મિત્રો આધારનું જે કેવાયસી છે તે મિત્રો કરાવવું ખૂબ જ જરૂરી છે, પણ મિત્રો દર 5 વર્ષે કરાવવું પડે છે. અને મિત્રો આધાર કાર્ડ ધારકો માટે કેવાયસી અપડેટ કરવાની આ અંતિમ તક છે. એટલે કે મતલબ આ છેલ્લો મોકો જે છે તમારા માટે કેવાયસી કરવા માટેનો. તો મિત્રો જે લોકોને પણ કેવાયસી અપડેટ કરવાની બાકી હોય તેઓ મિત્રો આ વખતે કરાવી લેજો. અને મિત્રો બીજી વાત કરીએ કે હવામાનની આગાહી મિત્રો આવી ગઈ છે, તો આગામી 7 દિવસમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દેખાઈ રહી છે. વાત કરીએ મિત્રો અમદાવાદમાં તો ઠંડક સાથે હળવો વરસાદ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતાઓ ખૂબ જ દેખાઈ રહી છે. અને વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુની, તો મિત્રો વરસાદની શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. મિત્રો હાલ તમે જો સૌરાષ્ટ્રમાં કદાચ રહેતા હોય તો મિત્રો તમને ખબર જ હશે કે લગભગ 1 મહિના જેવું થવા આવ્યું છે કે વરસાદ એકદમ નહીવત છે, એટલે કે ના બરાબર છે, વરસાદ ખૂબ જ ઓછો વરસે છે. અને મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો કે ભાવનગર છે, બોટાદ છે, ગીર સોમનાથ છે, અમરેલીમાં મિત્રો હળવો વરસાદ વરસી શકે છે. અને વાત કરીએ આપણે આગળ કે એલપીજી સીએનજીના ગેસ સિલિન્ડરમાં મિત્રો એક અપડેટ આવી છે કે 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 33.50નો ઘટાડો થયો છે. એટલે મિત્રો જે લોકો પણ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો વપરાશ કરતા હોય તેઓનો મિત્રો ખુશખબર છે કે ભાવમાં 33.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને મિત્રો 14 કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી. એટલે કે આપણે જે લોકો જે આપણે ઘરે સિલિન્ડર યુઝ કરતા હોય છે તેમાં મિત્રો કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. જેનો જે ભાવ જે હતો મિત્રો તે જ એનો ભાવ રહેવાનો છે. અને મિત્રો ખેડૂતો માટે એક મોટા સમાચાર આવી ગયા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મિત્રો જાહેર થઈ ગયો છે. અને મિત્રો 9.7 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 ડીબીટી દ્વારા જમા કરવામાં આવ્યો છે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી 20,500 કરોડનું ટ્રાન્સફર કર્યું. મિત્રો આ જે બધા ખેડૂત મિત્રો હતા જેઓ 20મા હપ્તાની વાટ જોઈને ખૂબ જ બેઠા હતા. કેટલીક મિત્રો તેની તારીખો આવી, નવી તારીખો આવી, નવી તારીખોમાં પછી ફેરફાર થયો કે મિત્રો જે તારીખે હપ્તો આવવાનો હતો તે તારીખે હપ્તો આવ્યો નથી. તેના મિત્રો પછી મિત્રો 3-4 અલગ અલગ તારીખો આવી પણ ત્યારે પણ મિત્રો હપ્તો આવ્યો નથી. તો મિત્રો હાલ હવે બધાના ખાતામાં હપ્તો આવી ગયો છે.
જે ખૂબ જ એક ખુશીની વાત છે. હવે મિત્રો, આપણે રાહ જોવાની રહેશે 21મા હપ્તાની, તે મિત્રો તેની તો હજી ખૂબ જ વાર છે. અને મિત્રો, બીજી વાત આપણે કરીએ કે રાશન કાર્ડ અને આધાર કાર્ડ માટેની જે નવી અપડેટ આવી છે તે મિત્રો, તો 6 મહિના સુધી રાશન ન લેનારનું રાશન કાર્ડ રદ થશે અને દર 5 વર્ષે કેવાયસી અનિવાર્ય છે. તો મિત્રો, પાત્ર રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000ની સહાય મળશે અને તે પણ ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મની અરજી કરવાની રહેશે. તો મિત્રો, હાલ આપણે શરૂઆતમાં પણ મેં તમને કીધું કે રાશન કાર્ડની અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, આની હજી એક બીજી અપડેટ પણ છે કે 6 મહિના સુધી જો રાશન ન લીધું હોય તો મિત્રો, રાશન કાર્ડ રદ થશે અને મિત્રો, તેનું તમારે ઈ કેવાયસી દર 5 વર્ષે કરાવવું ખૂબ જ ફરજિયાત છે, એટલે કે તમારે દર 5 વર્ષે તેનું ઈ કેવાયસી કરવું પડશે. અને મિત્રો, રાશન કાર્ડ ધારકોને દર મહિને રાશનની સાથે સાથે 1000 રૂપિયાની સહાય પણ મળશે અને મિત્રો, તેના માટે તમારે ઓનલાઈન કાં તો ઓફલાઈન ફોર્મની અરજી કરવાની રહેશે. અને મિત્રો, બીજી વાત આપણે કરીએ કે બેંક રજાઓ વિશે, તો ઓગસ્ટ 2025માં મિત્રો 15 દિવસ બેંકો બંધ રહેશે. તારીખ છે મિત્રો 8, 9, 13, 15, 16, 19, 25 અને 27 અને 28 ઓગસ્ટે મિત્રો જાહેર રજાઓ છે તે બેંકની કરવામાં આવી છે. અને મિત્રો, શનિવારે અને રવિવારનો પણ સમાવેશ આમાં થઈ ગયેલો છે. મિત્રો, આ જે મેં તમને તારીખો કીધી તે તારીખે મિત્રો બેંકની જે હોલિડે છે તે મિત્રો બેંક બંધ રહી છે. તો તમારે જે પણ બેંકના કામકાજો કરવા હોય તો મિત્રો, આ તારીખ સિવાયમાં તમે જરૂરથી ને કરાવી લેજો. તો મિત્રો, હાલ આ વિડીયોમાં આટલા સમાચાર મિત્રો ખૂબ છે. હવે જો બીજી કંઈ નવી અપડેટ હશે મિત્રો, અમે બીજા વિડીયોમાં તમને જણાવીશું. તો મિત્રો, બીજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને મિત્રો, કંઈ પણ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી લેજો. અને મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલમાં જોડાઈ જજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ.